હલો મિત્રો, વિડીયોની શરૂઆતમાં તમને હું કહી દઉં કે મને સૌથી વધારે કની કમેન્ટ ગમી હતી, તો એ લકી વ્યુઅર્સ છે શિવાની બા જાડેજા, જેને મને કીધું છે કે તમારો અવાજ થોડો લો આવે છે, તમે બોલવામાં થોડી ઓછી સ્પીડ રાખો અને તમારા વીડિયો અમે રોજ જોઈએ છે ને અમને બહુ જ ગમે છે. તો મને એ કમેન્ટ સારી લાગી એમ. Thank you શિવાની બા, તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે તમે જોતા રહો અમારા વીડિયો અને બીજા બધાને પણ thank you. સરસ સરસ કાલે બહુ ઝાઝી કમેન્ટો આવી હતી ને બહુ સરસ મજાનો સપોર્ટ કર્યો છે તમે બધાએ. હાલો મિત્રો, તો આજે તો અમે જઈએ છીએ અમારા વહાલા વહાલા નણંદબાને તેડીને અમારા ઘરે, બરાબર? પોરો ખાવા તેડી જઈએ છીએ અમારા નણંદને. એ હે, આ દાયરો તો બધો મોર થઈ ગયો છે રિક્ષો લઈને. હાલો, મારે આના ભેગું જવું છે. આ મંગુડી મારી દીકરી અહીંથી વહી જાય તો પછી મારે એના ભેગું જવું છે ને હવે તો અમારું કુટુંબ આવશે, બધા એ કુટુંબમાં રહેવું છે. મારી દીકરીને રે નટલા દી. સર રિક્ષામાં હાવ માતા નથી હો, માંડ માંડ બધા માયા છીએ. આપણે જાતે ફેરે તો વાંધો નતો, અડધી વયું ગઈ હતી આગલે દીથી, આજ ફેરે તો બહુ સાકળ થાય છે. સકલી હારો તે તાર સાડી ને બધું બધે બદલાવ લીધું ને, નહીંતર તો આમાં શું કરો તમે બધું તો નામે ખડકાઈ ગયો છો બાપા. અહીંયા પાછળ મારો મરો છે બાપા, હું અહીં ટીંગાઈ નાઈ લઈ આવું, તમને કોઈને ખબર છે? આમ હાવ આમ મારા બે પગ હવામાં ઉડતા જાય છે. પડી મારા બાપા તમને કોઈ જીત્યું નહીં મૂકે, ધ્યાન રાખજો. નહીં પડ બાપા, અહીંયા હું પલો ને હું વાત હવે હમણાં થોડીક વારમાં આવી જાય. હું પકડીને હેઠી સકડાવીને એમને બેઠી આવીને મારી બેન ચકલી જરાક આગી હેઠને મને બહુ ઓઈલી હાવ આમ હાકળ થાય શિયારી કોરથી પીસાવશું સર હેઠને એલી. આગી હેઠીને ક્યાં જાવ એલી? અહીં મારી જગ્યા નથી, હું પાછળ પડવું પડવું છે અને અહીંથી જરીક આગળ હટું લુકી પર બિચારા નીચે પડી જાય તો સેલે બેહાડ્યા છે હાવ એમને હટાય છે નહીં. ચકલી તમને બધા લોભણીના બહુ હોય. અહીંયા એ રિક્ષો કર્યો એનાથી કે ઈકો કે તુફાન કે કંઈક બાંધી લીધું હોય તો એ કોઈ પીડા થાય. લોભ તો કરવો જોઈએ, કામમાં ભેગો ના થાય. નણંદ આવે ને જેઠાણી આવે ઓલા ને ઓલા, અમારે પછી એટલી વીઘા જમીનમાં અમારે શું પૂરવાય થાય કે જોઈ તો રિક્ષામાં આવી ગયા બધા આવે તુફાનમાં આવે તો માતે નહીં કોઈ. હા તાર બાપા તને વાતું આવડે છે, તાર નણંદુ નથી ને? અમાર નણંદ એક છે પણ એકવી જેવી છે જોગમાયા. મંગુ માર દીકરી નિરાયતે બેઠી આવજે હો, ન્યા થોડકા કે ન આવવા જોઈએ એટલે તને આગળ બેહાડી છે. અમે મારી દીકરી આ ફરાકડું કાઢી નાખ્યું તો બસ બીજા પહેરી લીધા તો ફરો ફરો ડ્રેસ. ના રે ના મમ્મી, કાંઈ વાંધો નથી. એ ફ્રોક એકદમ ફોરું ફોરું છે, કાંઈ વાંધો એવો નથી અને કમ્ફર્ટેબલ છે. અને અહીંયા થોડકા ન થાવતા, પાછળ બેઠી હોત ને તો વાંધો આવે, ત્યાં કંઈ વાંધો નથી. તમ તારે ઉપાધિ કરો માં. હમ આજથી હવે સેવા સાકરી ચાલુ થઈ જાય ડોહીની. એ દીકરીને માથે ને માથે માથે ને માથે નાઈ છે રાખે. મા દીકરી આમ કરીને ઓમ કરીને ઓમ કરીને. હાલો બાપા, હવે છ સાત મહિના તો આમ જ કાઢવાના રહ્યા. હવે મંગુડીની સેવા સાકરી સેવા સાકરી, બસ બીજું કંઈ ધંધીનો જ નહીં કરવાનું. આમાં દાડા વસમાં ઉલ્લી ના જાય તો હારું. આ મંગુડીની સેવામાં દાડા ભૂલાઈ જવાના છે અમારા બિચારા.
હા હા, આ બહુ ઠાવકી લાગે છે ચકલી વહુ તો બહુ ડાય છે. એને દાદાની દયા આવે છે. દાદા એટલે મારો દીકરો થાય ઈ. હું લાખો દાડો, ઈ દાદાનો બાપો. એ સેવા કેવી બધા કરે છે, જોયું જાય હવે. ચકલી, હવે એટલે તું ઘડીક વાર અહીં પાછળ આવીને મને અહીંયા બેહવા દે ને. એટલે મને અહીંયા આવો પડવાની બહુ બીક લાગે છે. એક તો આવો પવન છે, પવન છે ને. એટલે હવે ક્યાં અહીંયા લુખા ફુવાને રિક્ષા ઊભો રાખવાનું કેવું, ને પાછળ હું આવું ને પછી તો અહીં બે ને વાર લાગે, એના કરતા ઘડીક વાર બેઠી આવ ને તો અહીંયા ભૂતળી હાવ હું છું એક કોરા સેડલી હક નથી દેતી. ભૂતળીનો પગ પકડીને હવે ઉડતો ઉડતો થાકી ગયો છે. આનો પગ પકડી લો, રિક્ષા ભેગો એને ઘરે પૂગી જા. હવે ઉડવું કેટલીક વાર પછી, આપણે ભૂતની લિમિટ હોય ને. એ ચકલી, મારો પગ ખેંચાય છે એટલે કોક પકડતું હોય ને એવું લાગે જરા. હું ખોટું નથી કહેતી, કાં તો પવનનો મને એમ થાય છે ને કાં તો મારો પગ કોક ખેંચે છે. પ્રેત આત્મા એ સોરી સુરેલતા નહીં હોય ને. ભૂતળીને અહીંયા આવવું ને એટલે બાના કાઢી રાખે. ઘડીક વાર સાન મને બેઠી નથી આવતી. આ બધી વિસારી બાયું હાકર મુકર બેઠી છે, પોતાને એમ ના થાય કે ઘડીક વાર હું ભોગવી લઉં. હે ના રે ના, આવવાનું બાના કાઢે, મારા પગ ઓલું પકડે ને ઓલું પકડે ને ખોટાલીના પેટની કતરીની ભૂતળી પડી જ કતની. એક નંબરની હોશિયારની દીકરી છે આ તો. અરે સકલી, જસ્મિતા બેનનું નામ લેતી હોય તો એને બહુ મજા આવે. બિચારી હરખોડી બહુ, એમ કે મારું નામ લ્યો ને, મારું નામ લ્યો ને, એનું નામ લેતી હોય તો એ રોજ કોમેન્ટ કરે છે. હા, તે જસ્મિતા બેનનું નામ તો લેતી જ હોઉં હું ક્યારેક ક્યારેક, પછી રોજ લઉં તો બીજા વ્યુઅરને કંટાળો આવે ને. એ બેન મસ્ત મસ્ત રોજ કોમેન્ટો કરે છે, એટલે જસ્મિતા બેનનું નામ તો હું લેતી જ હોઉં ક્યારેક ક્યારેક લેવાનું. પ્રીતિબેન, પ્રીતિબેન કેવી કોમેન્ટો કરે નહીં, શેર શેર પાંચ પાંચ કમેન્ટો કરે ને પ્રીતિબેનની કમેન્ટો સારી હોય. હમ, પ્રીતિબેનની કમેન્ટો તો હો, પાંચ પાંચ ક્યારેક છ છ કમેન્ટો કરે, એટલી સરસ સરસ કમેન્ટો કરે ને મોજ પડી જાય એમ. પ્રીતિબેન તો રોજ કરે છે કમેન્ટો. मैं चली मैं चली देखो प्यार की गली, मुझे रोके न कोई, मैं चली. આજ તો સોરી બહુ તને હરખ થતો લાગ મંગુડી પિયરમાં આવવાનો ને. ઓ, હરખ તો થાય છે ને. આજ વાજતે ગાજતે બધા મને તેડવા આવ્યા છે ને હરખથી જાઉં છું ને ને પાછી ફેરે જાતી હઈશ ત્યારે મારા નાના બાવલું લઈને જાતી હઈશ, એટલે હરખ તો હોય ને. લે ભૂરકી ફોઈ તો જો હરખ ન હોય. આજ પિયર જાન, આજ કેટલો ટાઈમ પછી હું જાઉં છું. એક રાત વચમાં રહેવા આવી હતી, બાકી તો હું રોકાવા આવી નહોતી ને. હવે તે છ સાત મહિના મોજ કરવાની છે પિયરમાં, જોરદાર મોજ પડી જવાની છે. હવે તો ધૂમ મચાવવી છે. અમે ભાભી છે કરી રાખે કા, અમે કેમ અમારા હાહરામ કરીએ એમાં અહીં ભાભી કરે દે. એને માવતરે જાતી હોય ને શાક કરતી હોય, એટલે હું તો એકની એક છું, એટલે શાક તો પાકે પાકી ન કરવાનો જ છે, એટલે હરખ જ છે. હા હા ભાઈ, અમારે ક્યાં બીજું કંઈ કામ છે? તાર સેવા સાકરી કરવા સિવાય બે બીજો કંઈ ધંધો જ નથી, ધંધો જ નથી. તારે જ માથે બેઠું રહેવાનું છે અમારે. તારે હું ખાવું, તારે હું પીવું, તારે હું પહેરવું, બરાબર ને? અમારે નથી ઝીણા છોકરા કે નથી વડા કોઈટા માણો કે નથી ખેતીનું કામ કે નથી ઘરનું કામ કે ના રે ના, તારા સિવાય ક્યાં અમારે કંઈ સંસારમાં છે બીજું? એકની એક નણંદ હોય તો હું હવે અમારે પાટલે બેહાડીને પૂજવી અને કે કોણ હાસો?
એટલે હું કયું ની ગગી ગણ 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 કરો, થોડા જાજો સમજાય છે કીની વાતું કરો તમે? ફોનમાં બુસડા નથી ને ઓલા બ્લુટૂથ ચડાવીમાંથી વાતો કરો કે શું છે?
ના ના, લોકો કોઈ ગીત ગાશો. આજે અમારા નણંદ બાને અમે તેડી લાવ્યા રે લોલે, આજે અમારા નણંદ બા, એવું ગીત ગાશો. ચકલી, તારા ગીતમાં તો ધૂળ પડી હરામ. આવા કઈ ગીત હોય કે મેઠાવાળા ગીત ગવાય? આવા કઈ ગીત હોય તો આ બસ કે એક હોય તો એમાં તો ગીતે વાગે, આમાં રિક્ષામાં ગીતે ના વાગે. લોખા ફુવા તમારાનું ઠૂઠું રિક્ષો બાપા તમને પુગાડી દે તો પછી જી હોય શાંતિ પેઠી આવે બધી. સકલી, આ લોખા ફુવાને કહેજે કે મને અમાર વાડી આવે ને ત્યાં ઉતારતી, મારે રોગે રોગ પાસ ધક્કો ન થાય. ખડની ભારી ભરવા જાવી છે ને તે મેં કીધું ઉતરી જાઉં તો પછી ત્યાં જ ભારી લઈને પછી વહી આવે. ઘડીક વાર બધા અહીંયા પોરો ખાઓ તો હું ખડની ભારી કરી લઉં, એટલી વાર બધા બેસજો, પાણી બાણી પી લેજો, આડાવરા થાજો, પગ મોકળો કરજો, તે ખડની ભારી કરીને આમાં નાખી લઉં રિક્ષામાં, મારે હાલી ના આવે. હે સોરી સકલી. ના ના હો, અમારે મોડું થાય તારે ખડની ભારી કરવી તો ઉતરી જાજે ને પછી ખડની ભારી લઈને સાનમનીની વહી આવજે. કોઈ બધા ઊભા નહીં રહ્યા, બધા મહેમાન આવ્યા અહીં એટલી વાર થોડા ઊભા છે વાત કરસતી ઈતા નહીં થાય, તારે ઉતરવું હોય તો ઉતરી જાજે. એટલી જ કામ ચોર પડી છે ને આમાં હાલવાની તો હારફુડીની પડી છે. પોતાને ને બધું કામ પોતાનું કરાવી લેવું છે, બીજું કાંઈ નથી. ના ના સેજલ દીકરી, અત્યારે તો નહીં ઊભો રહ્યો રિક્ષો, તારે ઉતરવું હોય તો એટલી વાર ઊભો રાખજે, હું બાકી કંઈ અમે ત્યાં સુધી જ્યારે નહીં તો ઘરની ભારી કરો. અમારે બધા માલ ભૂખાન તૈયા બાંધ્યા હે, બધું કામ હજી પડ્યું અહીંયા, અમે તો આખું ઘર નાખીને હાલતી થઈ ગયું છે. આથી તો ઘોયરો ઊભો તા રાખજો રિક્ષોથી, હું તા ઉતરી જાઉં ને મારે પાછો વાંથી ધક્કો થાય. તું તા ઉતરતી હોય તો હવે જગ્યા થાય અહીંયા બાપા. હા કર મુકરમાં મીના ભાભી ને ટીંગાઈ નો પાછો થાકી નથી અને હાથ નથી રહી ગયો ને એ મીના ભાભી. ના ના મંગુબેન, થોડીક વારનું છે ને એમાં શું હોય? હે કાંઈ ઉપાધિ ન કરો તમ તારે, હું ઘડીક વાર કઠણ થઈને પકડતી આવીશ, કાંઈ નહીં. તમને પગ નથી લાગતો ને મારો? ના ના ભાભી, તમ તારે ઊભા હો તો ઉપાધિ નથી. જોતા વડી ભાભી તા જો ઠાવકી લાગે કે હવે તમારે રોકવી છે મેનાડી, રોકાઈ જા રોકાઈ જા. જો તું હવે મેનાડી બહુ તું હારી થઈને દેખાડો, મને ખબર છે તું ઠેલા ભરવાની છે, પણ હવે તને જવા નથી દેવી. જારો ગગી તું જારો, તારે હમ વાથી લઈને કાં તો હાલતી ના કરું બધાને, હાહુ ને હોહરા ને ને દાદાને બધાના મંગુડીની હાલતી કે કોઈ દઉં બધેને કે તેડી જા ને તું તું જાતી હોય ને તને તેડી જા બધે રોટી વહી આવે અહીંયાથી બધાને ભેગા હાલતા કરું ને કાં તો કહું કે તમે રોકાઈ જાવ અહીંયા, હું નવરીની નથી. હા, અને કોઈને હું ઠાવકી નથી લાગતી, કામ બધું હું કરું તો હું કંઈ ઠાવકી નથી લાગતી, મેનાળી ઠાવકી લાગે. જાજે જ મેનાળી, તારી વારી છે હવે તું જો.